પછી આપણે ડૉક્ટર સાહેબ પાસે જતા. હા, એ બેબલીને વિડીયોમાં મેં જોઈ. તને બેટા ક્યાં વાગ્યું? હે? ગભરાઈ ગઈ હતી ને તું?
મને ઉતારતો નહીં, અહીંયા નથી. અમારું ઉતારતો નહીં, અહીંયા નથી.
હા, મળે છે. ક્યાં વાગ્યું છે? હાથ, બીજું કઈ હાથ ભાંગ ફોડ કાંઈ નથી ને? તમે કંટ્રોલ રાખશો.
એક સામે.
આ બધા અમરેલી શહેર વિસ્તારના કોળી સમાજના બધા આગેવાનો છે. આ ગંભીર બનાવની ખબર પડી એટલે સમાજના હમદર્દી બધાને હોય, તમારી ખબર કાઢવા માટે, તમારે કોઈ કોળી સમાજનો સહયોગ હોય, સારવારમાં જોતો હોય, ક્યાંય વધારે ક્યાંય સારવારમાં જવું પડે એવું હોય તો આ સમાજના બધા તમારી સાથે છે, એટલા માટે મુલાકાતે આવ્યા છે બધા.
એક વધારે આ બેન ને એક બહુ.
એમને ફ્રેક્ચર થઈ ગયું.
ઊભા થવામાં કાંઈ જરૂર નથી.
ભાંગી ગયો છે કાંડામાંથી.
બીજું કોઈ માથામાં ઈજા બીજા હોય તો કહેજો.
બે હાથમાં.
હા.
હાથમાં ફ્રેક્ચર છે ને આ ભાંગી ગયો છે. આનું ઓપરેશન આવશે.
પછી રાજકોટ પણ લઈ ગયા છે? રાજકોટ
મારી દીકરીને લઈ ગયા.
ત્રણ જણા.
ત્રણ જણા. એમને પાલીતાણા તાલુકાના ગંઢોળ ગામના કોળી સમાજ પરિવારની દીકરીની ઢગ લઈને એક બોલેરો ગાડીની અંદર મહિલાઓ, બે ચાર યુવાનો સેંજળ ગામે ઢગ લઈને આવેલા અને ઢગની અવરજવર વખતે આ બોલેરો ગાડી કોઈ યાંત્રિક ખામી કે અન્ય કારણોસર સેંજળ ગામ પાસે પલટી મારી જતા આ બોલેરોની અંદર મોટી સંખ્યામાં બેઠેલા બહેનો ઈજાગ્રસ્ત થયેલા, ઘણી નાની મોટી ઈજાઓ થયેલી. આ ઈજાના કારણે એક બેનને ગંભીર ઈજા થવાથી સાવરકુંડલા સારવારમાં પહોંચે ત્યારે તેમનું નિધન એટલે મૃત્યુ થયેલું અને તાત્કાલિક ઇમરજન્સી 108ની તંત્રે સુવિધા કરી અને મોટી સંખ્યામાં જે ઈજાગ્રસ્ત બહેનોને પ્રથમ વંડા, સાવરકુંડલા અને સાવરકુંડલાથી અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરેલ અને વધુ ગંભીર ઈજાઓ જે બે ત્રણ જણાને હોય તે રાજકોટ સારવાર અર્થે ખસેડેલ છે. ત્યારે આ બનાવની જાણ થતાં અમરેલી જિલ્લાની અંદર જે કોળી સમાજના આગેવાનો છે અને એક સંકટ મોચન નામનું ગ્રુપ શરૂ કરેલ છે, જે સંકટ મોચન ગ્રુપના જે અમારા સભ્યો છે, નારણભાઈ મકવાણા છે, બાબુભાઈ મકવાણા છે, મુનાભાઈ રાઠોડ છે, લાલજીભાઈ સાકળિયા છે, ઉકાભાઈ સાકળિયા છે, તેમજ રમેશભાઈ ગોહિલ નગરપાલિકાના પૂર્વ સદસ્ય છે, મનસુખભાઈ અમારે નિવૃત્ત જમાદાર છે. એમ મોટા પ્રમાણમાં અમો તાત્કાલિક જે તે વખતે રાત્રે પણ અમારી ટીમ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી અને ત્યાંથી રિફર થયેલા બધા ઈજાગ્રસ્તોને સારવારમાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ. દરેક ઈજાગ્રસ્તની મુલાકાત લીધી અને સિવિલ હોસ્પિટલના જવાબદાર જે કર્મચારીઓ છે, મેડિકલ ઓફિસરશ્રીઓને ઈજાગ્રસ્તોને બરાબર સારવાર મળે અને વધુ કોઈ સારવાર માટે ક્યાંય પણ બહાર મોકલવાના થાય તો પણ તેવી વ્યવસ્થા કરવા માટે પણ તંત્રને અમે તાકીદ આપેલી, સમજણ આપેલી. અને આજે બીજા દિવસે પણ આ જે અમો હાજર છે સંકટ મોચન ગ્રુપના સભ્યો ફરી વખત આ જે ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલ ખાતે મુલાકાત લીધેલ છે. કોઈની સારવાર બરાબર થતી ન હોય, કોઈને સારવારમાં સહાયની જરૂર હોય કે સારવાર અર્થે કોઈ પણ જાતની જરૂર હોય તો અમે કોળી સમાજની પડખે અમારું સંકટ મોચન ગ્રુપ હંમેશા ઊભું છે. તે માટેની આજે અમે મુલાકાત લીધેલ છે સિવિલ હોસ્પિટલ ખાતે અને દરેક જિલ્લાઓની અંદર કોળી સમાજને અમારી પ્રેરણા લઈ અને આવી કામગીરી કરવા માટે આજે હું સંદેશો આપું છું. જય વેલનાથ, જય માતાના.